રતનાલ ગામે પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર દ્વારા લોકશાહી નું પર્વ ઉજવી મતદાન કર્યું હતું તો આ સાથે ગ્રામજનો દ્વારા પણ ઉત્સાહભેર પોતાના મતનો અધિકાર સમજી મતદાન કરવા પહોંચી ગયા હતા કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે લોકોએ શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું હોવાનું ત્રિકમભાઈ આહિરે જણાવ્યું હતું આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા જઈ રહી છે ઘણા લાંબા સમય સુધી ગુજરાતમાં વહીવટતરોનું શાસન હતું અને એને કારણે ગ્રામ પંચાયતોમાં અમુક નીતિ વિષયક નિર્ણયો લેવામાં તકલીફ પડતી હતી પરંતુ આ રાજ્યના જનપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ ચૂંટણી યોજવાનું નક્કી કર્યું ગુજરાત રાજ્યના ચૂંટણી પંચે તારીખો જાહેર કરી અને આજે બાવીસ છું ચૂંટણીનું આજે સવારથી મતદાન શરૂ થયું છે ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે પાર્લામેન્ટ કરતાં વધારે મહત્ત્વ હોય છે સામાન્ય રીતે લોકશાહીમાં જેટલી મોટી ચૂંટણી આવે લોકસભા વિધાનસભા જિલ્લા પંચાયત તાલુકા પંચાયત એના કરતાં સ્થાનીય ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન વધુ થતું હોય છે કારણ કે રોજબરોજ ગામ લોકોને કામ પડતું હોય તો સરપંચથી પડતું હોય છે સરપંચ મહત્ત્વની વ્યક્તિ હોય છે અને સરપંચ અગર જો સક્રિય હોય તો લોકોના મોટા ભાગના કામો થઈ શકતા હોય છે એટલે એટલા માટે ગ્રામ પંચાયતની મહત્ત્વની ચૂંટણી અને લોકોને ખૂબ મોટો રસ હોય છે તમે અહીંયા પર જુઓ છો કે આટલી લાઈન તમે વિધાનસભા કે લોકસભામાં જોઈ નહીં હોય એટલી લાઈનો થઈ રહી છે વિશેષ તો વધુમાં વધુ મતદાન કરે એવી બે દિવસ પહેલાં પણ મેં અપીલ કરી હતી સમગ્ર ગુજરાતના લોકોને જિલ્લાના લોકોને અને રાજ્ય ગામડાના લોકોને મતદાન પણ ખૂબ સારું થશે રતનાલ ગામ એક ઐતિહાસિક ગામ છે વર્ષોથી રાજ્યનું પ્રતિનિધિત્વ કરતું આવ્યું છે આ અને કાળિયા ઠાકોરની એટલી બધી કૃપા રહી છે કે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ઓગણીસો એંસીમાં હું આ ગામનો સરપંચ હતો વીસ વર્ષ હું આ ગામનો સરપંચ રહ્યો અને પંચાણું થી બાવીસ સુધી હું ધારાસભ્ય રહ્યો એમાં મારી તો ગમે ત્યારે પાર્ટી ટ્રાન્સફર કરે એક શહેરને પણ ભૂલાવે એવી સુવિધાઓ ધરાવનારો તાલુકા કક્ષાની સુવિધાઓ રત્નાલ ગામમાં આજે પણ આપ જોઈ શકો છો જેમ કે તાલુકા મથક ઉપર પીએચસી બાર ધોરણ સુધીની હાઈસ્કૂલ પણ છે સાહેબ તાલુકા ની અંદર એક જ આઈટીઆઈ હોય છે સમગ્ર ગુજરાતના તમે ગમે ત્યાં જઈ આવો એક તાલુકામાં બે આઈટીઆઈ કોઈ દિવસ નહીં હોય પરંતુ અંજાર અને રતનાલમાં પણ આઈટીઆઈ આપણે મંજૂર કરી અને આજે સેંકડો લોકો એનો લાભ લઈ અને પોતાનું નોકરી મેળવવામાં ખૂબ સરળતા રહે છે તેઓ વ્યવસાય એડવોકેટ છે તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને જંગી બહુમતીથી

કરવાનો અધિકાર આપ્યો છે એ મતદાનનો ખૂબ સારી રીતે મતદારો ઉપયોગ કરી રહ્યા છે અને અત્યારે લગભગ એક ને વીસ સુધી એક વાગ્યા સુધી આ બુથ ઉપર અને આ વોર્ડમાં લગભગ કરીબ કરીર ટકા જેટલું થઈ ગયું છે અને ખૂબ જ શાંતિપૂર્ણ કોઈ પણ જાતના કેવા વગર હું સાચું છી કે કોઈ સિંગલ કોઈ કેવી નથી થઈ એટલે બહુ સરસ રીતે ચાલી રહી